કંડલા એરપોર્ટથી મુંબઈ જવા માટે સ્પાઇસ જેટની બોમ્બાર્ડિયર ડીએસસી લાઇટે શુક્રવારે બપોરે બે ને ઓગણચાલીસ કલાકે પંચોતેર મુસાફરો સાથે ઉડાન ભરી હતી, પરંતુ ટેક ઓફ બાદ જ પ્લેનનું એક પૈડું તૂટી પડ્યું હતું. કંડલા એટીએસે તરત જ કાળા રંગની વસ્તુ રનવે પર જોવા મળતા તપાસ કરી હતી, જેમાં પૈડું તૂટેલું હોવાનું જાણવા મળ્યું હતું. આ ઘટનાથી ભારે ચકચાર મચી ગઈ હતી. એટીસીની જાણકારી બાદ મુંબઈ એરપોર્ટ ઉપર તાત્કાલિક ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી. અગ્નિશમન દળ, એમ્બ્યુલન્સ સહિતની તમામ તાત્કાલિક સેવાઓ તહેનાત રાખવામાં આવી હતી. મુસાફરોને સુરક્ષિત ઉતારવા માટે પાયલટે વિમાન હવામાં ચક્કર લગાવીને ઈંધણ પૂરું બર્ન કર્યું, જેથી લેન્ડિંગ સમયે આગ લાગવાનો ભય ટળી જાય. અંતે બપોરે ચાર ને એકાવન કલાકે છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. તૂટેલા પૈડા હોવા છતાં વિમાનને સુરક્ષિત રીતે ઉતારી લેવામાં આવ્યું હતું અને તમામ મુસાફરો તેમજ ક્રૂ મેમ્બરો સુરક્ષિત રહ્યા હતા. કંડલા વિમાની મથકે પણ આ બનાવને પગલે ભારે દોડધામ જોવા મળી હતી. પાયલટની કુશળ કામગીરીને કારણે સંભવિત મોટી દુર્ઘટના ટળી હતી. સુરક્ષિત લેન્ડિંગ બાદ સૌએ પાયલટ અને ક્રૂને અભિનંદન પાઠવ્યા હતા.